टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત કરીએ આરપી પટેલના એ નિવેદન વિશે જેના કારણે સમાજમાં મતભેદ જોવા મળી રહ્યો છે. સમયનું ચક્ર અનંત છે અને આ અનંત સમયમાંથી આપણે આપણા ભાગની જિંદગી જીવી રહ્યા છે. દરેક સમયે માનવી સામે નવી નવી સમસ્યાઓ ઊભી થાય છે, નવી નવી વિડંબણાઓ આવે છે. ભારતમાં એક સમય એવો હતો કે વસ્તી વિસ્ફોટની સ્થિતિ હતી અને વધારે પડતી વસ્તીને ઘટાડવા માટે અમે બે અમારા બેનું એવું સૂત્ર આપવામાં આવ્યું હતું, પરંતુ લાંબા ગાળે તેની વિપરીત અસર થઈ. એટલે કે અત્યારે સમસ્યા એ આવીને ઊભી છે કે ઘણા સમાજોમાં વસ્તી વધવાનો ગ્રાફ ખૂબ નીચો ગયો છે અને તેના કારણે હવે સમાજના આગેવાનોએ અપીલ કરવી પડી રહી છે કે વસ્તી વધારો, નહીં તો અસ્તિત્વ ટકાવી રાખવું મુશ્કેલ બનશે. ગુજરાતમાં પાટીદાર સમાજ ખૂબ જ વિસ્તૃત છે. સૌથી વધારે વસ્તી ગુજરાતમાં પાટીદારોની છે. તેમ છતાં પાટીદાર સમાજના આગેવાન અને વિશ્વ ઉમિયાધામના પ્રમુખ આરપી પટેલે પોતાના નિવેદનથી સમાજની ચિંતા વ્યક્ત કરી છે. કચ્છના નખત્રાણામાં કચ્છ કડવા પાટીદાર સમાજના કાર્યક્રમ દરમિયાન આરપી પટેલે કહ્યું કે સમાજનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ઓછામાં ઓછા ત્રણથી ચાર બાળક પેદા કરવા જોઈએ. તેના બદલે અત્યારે વન ચાઇલ્ડ અને નો ચાઇલ્ડનો કોન્સેપ્ટ ચાલી રહ્યો છે. સૌથી પહેલા અમે તમને આરપી પટેલે શું કહ્યું તે સંભળાવીએ, ત્યારબાદ તેમના આ નિવેદન પર સમાજના અન્ય આગેવાનો શું કહી રહ્યા છે તે પણ જાણીશું અને ત્યારબાદ આરપી પટેલની ચિંતાનું સચોટ એનાલિસિસ પણ કરીશું. પહેલા સાંભળો આરપી પટેલે શું કહ્યું.
ભ્રૂણ હત્યાનું દૂષણ આપણા સમાજની અંદર ઘણું મોટું ચાલ્યું. ધીમે ધીમે જાગૃતતા આવી તો ભ્રૂણ હત્યા બંધ થઈ. તો એક નવો જ ટ્રેન્ડ જે ચાલુ થયો છે, વન ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો છે, વન ચાઇલ્ડ. અને ઘણા વળી પરિવારો તો જેટલા સોફિસ્ટિક બન્યા છે એની અંદર હવે નો ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો રહ્યો છે, નો ચાઇલ્ડ. એટલે સમાજે કોઈ પણ મિટિંગની અંદર આ વાતની નોંધ અને ચર્ચા સો ટકા લેવી પડશે કે હવે આપણા દીકરા દીકરીઓને કહેવી પડશે કે ઓછામાં ઓછા ત્રણ થી ચાર બાળકો તો જોઈશે જ. અને સંખ્યા પણ જ્યારે ઘટે છે ત્યારે ઓટોમેટિક એ સામાજિક તાકાત ઘટે છે અને સામાજિક તાકાત ઘટે છે ને ત્યારે રાજકીય શક્તિ પણ ઘટી જાય છે.
રાજકીય શક્તિ ઘટે એટલે ઓટોમેટિક તમારી સનાતની શક્તિ ઘટે અને ધીમે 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 તમે તમારા અસ્તિત્વ માટે પણ લડતા લડવું પડે એ પરિસ્થિતિનું નિર્માણ થાય છે.
આરપી પટેલના આ નિવેદન બાદ હવે સમાજના આગેવાનોમાં જ મતભેદ જોવા મળી રહ્યો છે. દરેક આગેવાનો આરપી પટેલના નિવેદન સાથે સહમત નથી. બાળકો પેદા કરવાની વાત સીધી જ સ્ત્રીઓ સાથે સંકળાયેલી છે. તેવામાં સ્ત્રી પાટીદાર આગેવાનોનો આ મુદ્દે શું મત છે એ પહેલા સાંભળીએ.
ત્રણથી ચાર બાળકો જ્યારે જન્મ આપી અને પેદા કરીએ તો એની પાછળના જે ખર્ચાઓ થાય છે, એના આરોગ્યની ચિંતા છે, એના એજ્યુકેશનની ચિંતા છે, એના ધંધા રોજગારની ચિંતા છે, એની બધી ચિંતા કોણ કરશે? મંચ પરથી બોલવું ખૂબ સહેલું હોય છે. સમાજના આગેવાનો જ્યારે મંચ મળે ત્યારે એ નિવેદનો આપી દેતા હોય છે. સમાજ એ કદાચ કરોડપતિ છે એટલે એમને કદાચ ત્રણ નહીં, ચાર નહીં, પાંચ નહીં, દસ સંતાન હોય તો એમને નહીં ફરક પડે, પણ સામાન્ય પરિવાર પચીસ પચાસ હજાર, પંદર હજાર, વીસ હજાર કમાતો પરિવાર જેને ચાર સંતાન હોય તો એના ભવિષ્યની ચિંતા કોણ કરશે?
ગીતા પટેલની જેમ રેશમા પટેલે પણ આરપી પટેલના નિવેદન સાથે સહમતિ ન દર્શાવી. રેશમા પટેલનું કહેવું છે કે બાળકો પેદા કરવાની વાત કરતા સમાજમાં રહેલી હાલની સમસ્યાઓ ઉકેલવા પર ભાર મૂકવો ખૂબ જરૂરી છે.
ત્રણ ચાર બાળકો હોવા જોઈએ, હું એમની સાથે બિલકુલ સહેમત નથી, કારણ કે આજના મોંઘવારીના જમાનામાં ત્રણ ચાર બાળકો પાલવવા ખૂબ જ અઘરા હોય છે. અને એનો એ મતલબ પણ નથી કે ત્રણ ચાર બાળકો હોવાથી સમાજની પ્રગતિ થશે કે સમાજમાં જે કંઈ ખોટ છે એ પૂરી થશે, એવું નથી. સમાજમાં જાગૃતતાના કાર્યક્રમોને લઈને ઘણા બધા મુદ્દાઓ છે. યુવાઓ આજે આત્મહત્યા કરી રહ્યા છે, દેવામાં ડૂબી રહ્યા છે, દીકરીઓના પણ ઘણા પ્રશ્નો છે. આવા મુદ્દાઓને લઈને સમાજ જાગૃતિનું કાર્ય થવું જોઈએ, ના કે ત્રણ ચાર બાળકો થવાથી સમાજની પ્રગતિ થશે, રાજકીય પ્રગતિ થશે. હું બિલકુલ આ વાત સાથે સહેમત નથી.
ફક્ત ગીતા પટેલ અને રેશમા પટેલ જ નહીં, એસપીજી પ્રમુખ લાલજી પટેલે પણ કહ્યું કે બાળકો પેદા કરવાથી સમાજ અને સંગઠન મજબૂત બને એવું કંઈ હોતું નથી.
બાળકો વધારવાથી કંઈક સમાજનું સંગઠન મજબૂત થાય એવું હોતું નથી. આપણે જે પણ બાળકો હોય, એક હોય, બે હોય કે જે હોય, એમને આપણે સંસ્કાર આપી અને હિન્દુ સમાજ માટે અને ભારત દેશ માટે કેવી રીતે મજબૂત કરવા એ જ હું તો અમે તો એસપીજી વતી પ્રાધાન્ય આપીએ છીએ. અને વારંવાર જન જનરલ જ્યારે પણ મોટી સભાઓ હોય તો સભાઓની અંદર એ જ કહીએ છીએ કે ભાઈ, આપણા બાળકોના સંસ્કારનું સિંચન કેવી રીતે કરવું, ઘરમાં કેવી રીતે બાળકોને રાખવા, ક્યાં ભણાવવા, શું કરવું, આનું ધ્યાન આપવું જોઈએ. તમારું બાળક વધારે હશે અને સંગઠન મજબૂત થશે કે આપણે કંઈક સત્તામાં આપણે ભાગીદારી કરી શકીશું એવું હોતું નથી. ગુજરાતની અંદર સવા કરોડ પાટીદાર છે. જો એ સવા કરોડ પાટીદાર જ ખાલી એક રહે તો બીજી કોઈ જરૂર જ નથી.
મોટાભાગના સમાજના આગેવાનોએ આરપી પટેલના નિવેદનનું સમર્થન ન કર્યું, કારણ કે દરેકના મતે સમાજની જરૂરિયાતો જુદી જુદી છે. પરંતુ કેટલાક જાણકારોના મતે આરપી પટેલની ચિંતાનું કારણ લાંબા ગાળાની સમસ્યાનું હોઈ શકે છે. જાણકારોનું માનવું છે કે પાટીદાર સમાજમાં જન્મદર ચિંતાજનક રીતે ઘટી રહ્યો છે. મહેસાણા, મોરબી અને સુરત સહિતના જિલ્લામાં ખૂબ જ ચિંતાજનક સ્થિતિ છે. પાટીદાર સમાજમાં દીકરીઓની તુલનાએ જે દીકરાઓનો જે રેશિયો છે, એટલે કે જન્મદર ખૂબ જ નીચો ગયો છે અને તેના કારણે પાટીદાર યુવકોને પરણવા માટે જલ્દી કન્યા મળતી નથી. કેટલાક કિસ્સાઓની અંદર બીજી જગ્યાએથી અથવા તો મધ્ય ગુજરાતમાંથી, દક્ષિણ ગુજરાતમાંથી અથવા તો અન્ય રાજ્યોમાંથી દીકરીઓને પરણાવીને લાવવામાં આવે છે અને એની પાછળનું કારણ પણ આ જ હોઈ શકે. પાંત્રીસ વર્ષ સુધીના અપરિણિત દીકરાઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. આ પણ એક સૌથી મોટું ચિંતાનું કારણ છે. બીજું, ખાસ કરીને મધ્ય ગુજરાત સમસ્ત પાટીદાર સમાજમાં દીકરીઓની સંખ્યા ખૂબ ઓછી જોવા મળી રહી છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં દીકરીઓની અછતને પગલે ઉત્તર ગુજરાત લેઉવા પાટીદાર સમાજે સમાજનું બંધારણ પણ બદલ્યું હતું. જો વસ્તીની વાત કરીએ તો વર્ષ બે હજાર એકની વસ્તી ગણતરી વખતે સ્ત્રી અને પુરુષ જન્મદરની અસમાનતામાં વિસનગર ત્રીજા ક્રમે હતું. વર્ષ બે હજાર એકમાં વિસનગરમાં એક હજાર દીકરાઓ સામે માત્ર સાતસો ને તેર દીકરીઓ હતી. બીજી તરફ મહેસાણા અને ઊંઝાની સ્થિતિ પણ આવી છે. જોકે આ વસ્તી ઘટાડાની આ સમસ્યા ફક્ત પાટીદાર સમાજ પૂરતી જ નથી. આજે વિશ્વના મોટા ભાગના દેશો વસ્તી વધારવા માટે પ્રયત્નો કરી રહ્યા છે, કારણ કે સતત ઘટતી વસ્તીની અસર લાંબા ગાળે જોવા મળે છે. સમાજની જેમ ધાર્મિક વસ્તીનું પણ આવું છે. એક તરફ હિન્દુઓ અને ખ્રિસ્તીઓની વસ્તી ઘટી રહી છે, બીજી તરફ ઇસ્લામ ધર્મની વસ્તી સતત વધી રહી છે અને આ વસ્તી વધારો સામાન્ય નથી. માત્ર ચૌદસો વર્ષ પહેલા અસ્તિત્વમાં આવનારો ઇસ્લામ ધર્મ હાલ દુનિયાનો સૌથી ઝડપથી ફેલાનારો ધર્મ છે. હાલમાં ખ્રિસ્તી ધર્મ બાદ ઇસ્લામ દુનિયાનો બીજો સૌથી મોટો ધર્મ છે. અમેરિકા સ્થિત પ્યુ રિસર્ચ સેન્ટર અનુસાર મુસ્લિમોની વસ્તી વધવાનો જો આ જ ટ્રેન્ડ રહ્યો તો એ સમય દૂર નથી કે જ્યારે દુનિયામાં તેમની સંખ્યા સૌથી વધારે થઈ જશે. જો તમારી વસ્તી ઓછી હોય તો તમારી કોઈ કિંમત નથી કરતું. આજે રાજકીય પાર્ટીઓ પણ વસ્તીના આધાર પર સીટોની ફાળવણી કરે છે, પરંતુ આરપી પટેલે જેને લઈ ચિંતા વ્યક્ત કરી તે વન ચાઇલ્ડની સમસ્યાથી આખી દુનિયા અસરગ્રસ્ત છે. દુનિયામાં સિંગલ ચાઇલ્ડની સ્થિતિ પર નજર કરીએ તો આપને વધારે ખ્યાલ આવશે. દુનિયામાં અત્યારે સો કરોડ બાળકો સિંગલ ચાઇલ્ડ છે, એટલે કે તેમને કોઈ એક સગો ભાઈ નથી કે સગી બહેન નથી.
આ સો કરોડ બાળકોની વય જીરોથી પંદર વર્ષ છે. એંસી કરોડ સિંગલ ચાઇલ્ડની વય પંદર વર્ષ કે તેથી વધુ છે. પંચાવન દેશોમાં જન્મદર વધારવાના પ્રયાસો પૂરજોશમાં ચાલી રહ્યા છે, તેમ છતાં જન્મદર તીવ્ર ગતિએ ઘટી રહ્યું છે. રશિયાએ તો દંપતીને બાળકના જન્મ પછી વળતર આપવાની પણ જાહેરાત કરી છે, જ્યારે તુર્કીએ ત્રણ બાળકો માટે કેમ્પેન શરૂ કરી દીધું છે. દક્ષિણ કોરિયાએ ઓફિસોમાં સાંજે લાઇટ બંધ કરવાની પોલિસી બનાવી છે, જેના કારણે લોકો સમયસર ઘરે પહોંચે અને ફેમિલી પ્લાનિંગ માટે સમય ફાળવી શકે. કુલ મળીને વીસ દેશો એવા છે જે સંતુલન જાળવવા માટે જન્મદર વધારવાના પ્રયત્નો કરી રહ્યા છે. મૂળ મુદ્દાની વાત એ છે કે આરપી પટેલ લાંબા ગાળા માટે સમાજની ચિંતા કરી રહ્યા છે, પરંતુ હાલની મોંઘવારી પ્રમાણે દરેક પરિવારો માટે આ પોસાય તેવું નથી. બીજું કે બાળકો પેદા કરવા કે નહીં તે પુરુષ નહીં પણ સ્ત્રી નક્કી કરવાની તેની સ્વતંત્રતા છે. બાળકો પેદા કરવાની કન્ડિશન સ્ત્રીની શારીરિક સ્થિતિ પર આધાર રાખે છે અને એટલે જ આરપી પટેલના નિવેદનને કોઈનું ખાસ સમર્થન મળ્યું નથી. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.